નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલિકાના કમિશનર દિલીપ રાણા અને શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે હવે દબાણકર્તાઓ સામે જે લાલ આંખ કરી છે, ત્યારે આપ જુઓ કે Vadodara શહેરના ગેંડીગેટ રોડ પર પાલિકા અને પોલીસની સંયુક્ત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જુઓ કે રોડ સાઈડના જે તમામ દબાણો છે દૂર કરવાની કાર્યવાહી સતત ચાલી રહી છે. કરેલીબાગ અકસ્માત બાદ હવે શહેર પોલીસ તંત્ર અને પાલિકાનું તંત્ર જે પ્રકારે કાર્યવાહી કરી રહ્યું છે, દબાણો રોડ લાઇનના જે દબાણો છે દૂર કરવાની કાર્યવાહી આજે હાથ ધરાઈ રહી છે. જો કે જે પ્રકારે અત્યાર સુધી બે ટ્રક સુધી સામાન પણ જપ્ત કરી લેવામાં આવ્યો છે અને સતત આ પ્રકારની રોજે રોજની કાર્યવાહી Vadodara શહેરમાં જોવા મળી રહી છે. જે પ્રકારે દબાણકર્તાઓ બેફામ રીતે દબાણ કરતા હતા તેની સામે પાલિકાના કમિશનર દિલીપ રાણા અને શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે જે પ્રકારે આ દબાણકર્તાઓ સામે જે લાલ આંખ કરી છે અને હવે કોઈ પણ જગ્યા પર આ દબાણ ચલાવી લઈ નહીં લેવાય, કારણ કે જે પ્રકારે અકસ્માતોની વણઝાર રોકવા માટેના જે પ્રયત્નો છે ને હવે જો કે બે ટ્રક ભરી અને સામાન જપ્ત કરવામાં આવ્યો છે. સૌથી જે ટ્રાફિકની જે સમસ્યા છે દૂર થાય તે માટેના પ્રયત્નો શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને જો કે નાની શાક માર્કેટ પાસે મુખ્ય રોડ છે ત્યાં બેફામ રીતે દબાણકર્તાઓ જે દબાણ કરતા હતા હવે તેની સામે લાલ આંખ કરી છે. જે પ્રકારે હવે શહેર પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની આંખ લાલ આંખ જોવા મળી રહી છે, કારણ કે હવે દબાણકર્તાઓ સામે કડક કાર્યવાહી Vadodara શહેરમાં જોવા મળી રહી છે. સતત આ પ્રકારની કાર્યવાહી અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહી છે, ત્યારે આ ટ્રાફિક ન થાય તે માટેના પ્રયત્નો શહેર પોલીસ અને પાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. સતત આ પ્રકારે Vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં આ કાર્યવાહી જોવા મળી રહી છે અને હવે આ જે કડકાઈપૂર્વક કાર્યવાહી Vadodara શહેરમાં થઈ રહી છે. જો કે વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે પાલિકાની દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસની ટીમ સહિત આપ જુઓ કે દબાણ રોડ લાઇનના તમામ જે દબાણો છે હવે દૂર કરવા માટે પાલિકા અને પોલીસ તંત્ર ખડે પગે હવે મહેનત કરી રહ્યું છે, કારણ કે હવે દબાણકર્તાઓ સામે જે દબાણકર્તાઓ છે તેની સામે હવે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જુઓ કે જે પ્રકારે ગેંડીગેટ રોડથી લઈને પ્રતાપનગર સુધી આ દબાણો દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખાની ટીમ, રોડ ઓફિસની ટીમ અને વાડી પોલીસ સ્ટેશન સ્ટાફ સાથે રહી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. સતત આ પ્રકારે હવે આ જે કાર્યવાહી છે Vadodara માં થઈ રહી છે અને દબાણ હટાવો ઝુંબેશ અને દબાણકર્તાઓ સામે લાલ આંખ શહેર પોલીસ કમિશનર અને પાલિકાના કમિશનર દિલીપ રાણાએ સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધર્યું છે અને દબાણ દૂર કરો કાર્યવાહી. આવી જવાની બોલવું તો પડશે ને. હા, આપણી સાથે અધિકારી શ્રી છે, શું કહેશો સાહેબ, કઈ જગ્યાએ શેની કાર્યવાહી?
વોર્ડ ઓફિસરની સૂચના મુજબ માંડવી ચોખંડી ગેંડીગેટ રોડ ઉપર દબાણની કામગીરી કરવામાં આવેલ છે.
કેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે?
લારીઓ, જે પણ અનધિકૃત દબાણ હતું તે બધું જ સામાન જપ્ત કરવામાં આવેલ છે.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે અધિકારી શ્રી કહી રહ્યા છે કે લારીઓ, દબાણો જે પણ આવશે તે પણ હટાવી લેવામાં આવશે. અત્યાર સુધી બે ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. જો કે જે દબાણકર્તાઓ હવે છે તેની સામે કડકાઈપૂર્વક પાલિકાની દબાણ શાખાની ટીમ સતત આ કાર્યવાહી હાથ ધરી છે. જો કે જે દબાણ દબાણ દૂર કરો ઝુંબેશ જે પાલિકા અને પોલીસનું સંયુક્ત રીતે ઓપરેશન છે, આ પ્રકારે કાર્યવાહી હાથ ધરાઈ રહી છે અને સતત શહેર પોલીસ અને પાલિકાની સંયુક્ત રીતે આ કામગીરી જોવા મળી રહી છે. આજે Vadodara શહેરના માંડવીથી લઈ ગેંડીગેટ, ગેંડીગેટથી ચોખંડી ચાર રસ્તા સાથે ડાલિયાવાડી નજીક નાની શાક માર્કેટ થઈ અને પ્રતાપનગર સુધીના દબાણો દૂર કરવાની કાર્યવાહી આજે હાથ ધરાઈ છે. અત્યાર સુધી ત્રણથી ચાર ટ્રક ભરીને સામાન પણ જપ્ત કરાયો છે. પાલિકાના કમિશનર દિલીપ રાણાએ અને શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે હવે દબાણકર્તાઓ સામે જે લાલ આંખ કરી છે. જુઓ કે એક નહીં પરંતુ બબ્બે ત્રણ ગાડીઓ ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો છે ને સતત આ પ્રકારે કાર્યવાહી હાથ ધરાઈ છે. જો કે જે પ્રકારે પાલિકા અને પોલીસ સંયુક્ત રીતે કાર્યવાહી હાથ ધરી છે અને ત્રણ ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધર્યું છે અને સતત દિવસે ને દિવસે આ પ્રકારની કાર્યવાહી Vadodara શહેરમાં જોવા મળી રહી છે, કારણ કે હવે પાલિકાના કમિશનર દિલીપ રાણા અને સંયુક્ત રીતે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે જે પ્રકારે દબાણકર્તાઓ સામે લાલ આંખ કરી છે ને તેને લઈને હવે વિવિધ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. કેમેરામેન નિહાલની સાથે Surat Solanki, Spark Today News.